નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વરાછાની મહિલાએ છ સમૂહલગ્નોમાં બસો પચીસ દીકરીઓનો સંસાર માંડ્યો. યોગીચોક સ્થિત ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટના છઠ્ઠા સમૂહલગ્નમાં ત્રેપન યુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા બાદ લગ્ન બાદ ઘર કંકાસને ટાળવા સમાધાન પંચ પણ બનાવ્યું. વરાછા યોગીચોક ખાતે આવેલ ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રવિવારે છઠ્ઠા સર્વજ્ઞાતીય સમૂહલગ્ન યોજાયા હતા, જેમાં ત્રેપન યુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દીકરી તુલસીનો ક્યારો વિવાહ સંસ્કારમાં જોડાનારી કન્યાઓને દાતાઓના સહયોગથી એકસો એક વસ્તુઓ ઘરવખરીનો સામાન કરિયાવર રૂપે અપાયો હતો, જેમાં પચીસ ટકા મહિલા દાતા હતી. ટ્રસ્ટના પ્રમુખ વિલાસબેને જણાવ્યું કે, અમારું ટ્રસ્ટ છેલ્લા પંદર વર્ષથી સામાજિક વિવિધ કાર્યો કરે છે. સમાજમાં હાલનો જટીલ પ્રશ્ન દીકરા દીકરીઓના સગપણનો છે, ત્યારે માત્ર પસંદગી કરાવીને વેવિશાળ કરી દેવાનું તેમજ જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓને સામૂહિક રીતે પરણાવવાનું જે માટે લગ્ન પહેલાં જ સામાજિક સમજણ આપવા સેમિનાર પણ યોજાય છે. ઉપરાંત લગ્ન બાદ થતા ઘરકંકાસને ટાળવા સમાધાન પંચ પણ બનાવ્યું છે. મહિલાઓ શિક્ષિત, સ્વનિર્ભર અને સ્વાવલંબન બને, મહિલાઓ માટે સેલ્ફ ડિફેન્સ સેમિનાર, નારી ગૌરવ સન્માન જેવા અનેકવિધ કાર્યક્રમો કરીને બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ રીતે સમૂહલગ્નો યોજીને અત્યાર સુધીમાં બસો પચીસ દીકરીઓના લગ્ન કરાયા છે. વીસથી પણ વધુ મહિલા મંડળની એક હજાર બહેનોનો પણ સહયોગ. શહેરમાં ઘણી સંસ્થા, સમાજો સમૂહલગ્ન યોજે છે, પરંતુ ઓમ શાંતિ ચેરિટેબલ ટ્રસ્ટ વિલાસબેનના નેતૃત્વમાં એકમાત્ર મહિલા સમૂહલગ્નનું આયોજન કરી રહ્યું છે. અમુક આયોજનમાં વીસથી વધુ મહિલા મંડળોની એક હજારથી વધુ બહેનો સહયોગ પણ આપી રહી છે. ઘણીવાર સંતાનો વડીલોની શરમમાં પણ હા પાડી દે છે. સંતાનોના વેવિશાળ પરિવાર સમક્ષ કરાતા ઘણીવાર કોઈને પાત્ર ગમતું ન હોય તો પણ સ્વીકારવું પડે છે, વળી છૂટાછેડા પણ થાય છે. જેથી પટેલ સમાજ માટે બ્યુરો દ્વારા યોગ્ય પાત્ર શોધીને લગ્ન કરવાની સલાહ અપાય છે. વિલાસબેન સખિયા, પ્રમુખ, ઓમ સાંઈ ચેરિટેબલ ટ્રસ્ટ.
જી, આપણું નામ?
મારું નામ હેમલબેન રૂડાણી છે. હું ઓમ સાંઈ ચેરિટેબલ ટ્રસ્ટમાં વિલાસબેનની સાથે મળીને સેવાનું કાર્ય કરું છું. આ છઠ્ઠા સમૂહ લગ્નમાં અમે એક સાથે છઠ્ઠા સમૂહ લગ્નમાં બધા બહેનો જોડાયેલા છીએ અને બેનને સપોર્ટ કરીએ છીએ. બેન એક જે જરૂરિયાતમંદ દીકરી છે એને એક માનું સ્થાન આપીને એને એના સપના પૂરા કરે છે અને સારી રીતે ફાર્મમાં લગ્ન કરાવે છે.
રાતને દિવસ મહેનત કરીને તેઓ લગભગ એક મહિનાથી અમે જોઈએ છે કે તેઓ પાંચ કલાક ઊંઘ નથી કરતા અને આટલો સમૂહ લગ્ન મોટો કરાવે છે. એક નારી શક્તિ તરીકે એક લગ્ન કરાવવા પણ બહુ અઘરા પડી જાય છે, એમાં આપણે આખા પરિવારનો સપોર્ટ લેતા હોઈએ છીએ, પણ આ બેન એકલા મળીને અમારી સાથે ટીમ સાથે મળીને એકાવન અને આ વખતે તો ત્રેપન લગ્ન કરાવી રહ્યા છે.
આ સમૂહ લગ્નમાં કેવી દીકરીઓને લાભ મળે છે?
આ સમૂહ લગ્નમાં એક સામાન્ય વર્ગની દીકરીઓને લાભ મળે છે, દરેક વર્ગની
કયા સમાજની દીકરીઓ આમાં લાભ લે છે?
દરેક સમાજની દીકરીઓને લાભ મળે છે, પણ ખોટા ખર્ચા ફાલતુથી બચાવવા બેન એક સમાજને એક ઉદાહરણ પૂરું પાડે છે કે સમૂહમાં જોડાઈને આપણે ફાલતુ ખર્ચાઓ બચાવીને આવી રીતે આપણે એક રાષ્ટ્રને અને આપણા ઘરને સપોર્ટ કરી શકીએ. અને એક બાપ તરીકે બાપના પણ અરમાન હોય કે એની છોકરીને સારી રીતે પરણાવે, અને એ એક વિલાસબેનના એ વિલાસબેન થકી આ બાપનું સપનું પૂરું થાય છે અને દીકરીનું સપનું પૂરું થાય છે.
વિલાસભાઈ, આજે શું કાર્યક્રમ છે?
આજે એ ત્રેપન દીકરીઓનો ભવ્ય લગ્નોત્સવ છે.
કેવું આયોજન કરવામાં છે? કેટલી દીકરીઓ આમાં પ્રભુતામાં પગલાં માંડવાના છે?
આજે આ આયોજનમાં ત્રેપન દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે.
કેટલા વર્ષોથી તમે આ સમૂહ લગ્નનું આયોજન કરો છો?
આ છઠ્ઠો લગ્નોત્સવ અમારે આવેલો છે. દર વર્ષે અમે એકાવન દીકરીઓના લગ્ન કરાવીએ છીએ.
સમૂહ લગ્ન દ્વારા લોકોને શું મેસેજ આપવા માંગો છો તમે?
આ લગ્ન ઉત્સવ દ્વારા એ જ મેસેજ આપવા માંગીશ કે મધ્યમ વર્ગીય જે પરિવાર છે અને દીકરીઓને એક જ વખત દુલ્હનના સપના હોય છે, દીકરીના બે સપના હોય છે, એક મા બનવાનું અને એક દુલ્હન બનવાનું. દુલ્હન બનવાનું સપનું મધ્યમ વર્ગીય પિતાજી પૂરું નથી પાડી શકતા. ભવ્ય પાર્ટી પ્લોટમાં ભવ્ય આયોજન સાથે અને એવા સારા સારા મહેમાનોની હાજરીમાં જ્યારે એના પિતાજી આવું સપનું પૂરું નથી કરી શકતા, ત્યારે આ દીકરીઓના અરમાન પૂરા કરવા માટે જ અમે આ ભવ્ય લગ્નોત્સવ ઉજવીએ છીએ.
દીકરીઓના કરિયરમાં શું શું વ્યવસ્થા છે?
દીકરીઓને કરિયાવર માટે એકસો ને એક વસ્તુ આપીએ છીએ.